Amreli letter કાંડના મુખ્ય આરોપી મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા અને જીતુ ખાતરાને આજરોજ હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. લાંબા સમય બાદ જેલમાંથી બહાર આવતા જ પાયલ ગોટી સાથે બદલો લેવા ત્રણેયે જે કર્યું જોઈને પોલીસ પણ હેરાન થઈ ગઈ હતી, કારણ કે તેઓનું કહેવું છે કે અમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા અને આ વાતનો બદલો અમે લઈને જ રહીશું. મિત્રો, અમરેલી નકલી પત્રકાંડ હવે જાણે એક રાજકીય લડાઈ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. એક પત્ર જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા સાથે હપ્તાખોરીના આરોપો લાગે છે અને ઘટનાના માત્ર 24 કલાકમાં જ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે. આ સાથે જ સમગ્ર મામલે એક પાટીદાર યુવતીને અડધી રાત્રે તેના ઘરેથી પોલીસ ઉઠાવી જાય છે અને જાહેરમાં તેનું સરઘસ કાઢવામાં આવે છે. મિત્રો, તેના જ પરિણામ સ્વરૂપ અત્યારે આ રાજકીય લડાઈ બની ગઈ છે. આ સાથે જ આ ઘટનામાં જેના નામે પત્રકાંડ થયો તે કૌશિક વેકરિયા ઘણા સમયથી ભાગી રહ્યા છે. હવે આ મામલે વધુ એક સમાચાર સામે આવ્યા છે. પાટીદાર યુવતી પાયલ ગોટી સિવાયના અન્ય ત્રણ મુખ્ય આરોપીઓના પણ આજે જામીન મંજૂર કરવામાં આવ્યા છે. અમરેલીના લેટરકાંડમાં વધુ એક માહિતી સામે આવી છે. આજે લેટરકાંડના મુખ્ય આરોપી મનીષ વઘાસિયાને જામીન મળી ગયા છે. આ સાથે જ અન્ય બે આરોપી જસવંતગઢના સરપંચ અશોક માંગરોળિયા અને જીતુ ખાતરાને પણ જામીન આપવામાં આવ્યા છે. આ પહેલાં પાયલ ગોટીને સેશન કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા અને આજે આ અન્ય ત્રણ આરોપીઓને જામીન આપવામાં આવ્યા છે. હાઈકોર્ટના વકીલ અભિજીત રાઠોડ અને અપૂર્વ જાનીએ લેટરકાંડના આરોપીઓને જામીન અપાવ્યા છે. અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ભાજપ અગ્રણીના લેટર પેડનો તેમજ સહી અને સિક્કાનો દુરુપયોગ કરવામાં આવેલ હોવાના કથિત બનાવમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જે ફરિયાદમાં આરોપીની ધરપકડ કરી અને પાટીદાર સમાજની દીકરીને આરોપી બનાવી મોડી રાત્રે તેણીના નિવાસસ્થાનેથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તેમાં બનાવના રિકન્સ્ટ્રક્શનના બહાને યુવતી સહિત તમામ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. મિત્રો, નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની ગાઈડલાઇન વિરુદ્ધ મહિલાના બંધારણીય હકો અને માનવ અધિકાર ઉપર પોલીસના અતિક્રમણ બાબતે હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા રાજકોટના એડવોકેટ બ્રિજ શેઠે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં ફરિયાદ કરતા કમિશનને આ ફરિયાદ સ્વીકારી રજિસ્ટર કરી હતી. આ બાબતે ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ ગુજરાતને 2 અઠવાડિયામાં રિપોર્ટ મંગાવવામાં આદેશ કર્યો છે. વિશેષ આદેશ કરી જરૂરી માહિતીઓ સાથે રિપોર્ટ 4 અઠવાડિયામાં કમિશન સુધી રજૂ કરવામાં સૂચના આપી છે. ઉપરોક્ત હ્યુમન રાઇટ્સ સમક્ષની કાર્યવાહી પ્રજાના બંધારણીય અધિકારોમાં રક્ષણાર્થે ગુજરાત હાઈકોર્ટમાં વકીલાત કરતા યુવા એડવોકેટ બ્રિજ વિકાસ શેઠે કરી હતી.